તો હું કે યુટ્યુબ ફેમિલી મજામાં ને? તો ફરીથી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી અને આપણે બે દિનનો ગ્લેપ લઈ લીધો હતો. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધા મિત્રોને. તો આજે આપણે જવાનું છે કોલેજે અને સવારમાં કંઈક જો વાતાવરણ થઈ ગયું, કાચરો થઈ ગયો, મેં આવે એવું થઈ ગયું, કાતરા જેવું વાતાવરણ થઈ ગયું. અને વાગ્યા હે આઠ, કોલેજનો આઠ વાગ્યાનો ટાઈમ હે, પણ મોડા જાય તો હાલે, એવું ફરજિયાત તો નથી. પછી હું કોલેજો નીકળી ગયા કોલેજે. જોઈ લ્યો વ્યૂ, ખંભાળિયાનો વ્યૂ હો મિત્રો. પછી પૂગી ગયા આપણે આપણી કોલેજે. કોલેજેથી આવી ગયા ઘરે અને જોઈ લ્યો આપણી ગુંતરીના હે ને ફાઇનલી પૂરા વરી ગયા છે બધા કમ્પ્લીટ. અને આ એક કાર હે ને આપણે લીલી ચારવા માટે રાખી છે ગાયોને ભેંસુને. જો આવા છે કંઈક આપણા ધાણા, કોમેન્ટ કરી નાખો કેવા છે. હવે કેટલા પાણી આમાં જરૂર પડશે કોમેન્ટ કરી નાખો.
તો પછી આપણે તમને નીણ બીણ બતાવી દીધી, ધાણા પર બતાવી દીધા અને વારવાનું છે ધાણામાં પાણી. અને આપણે કહ્યું ના વારતા હતા ધાણા પાણી, એક પારિયું પાઈ લીધું છે અને બીજા પારિયામાં પાણી ચાલુ કરી દીધું છે. આપણે બપોરે ખાઈ પી લીધું હતું, પછી મોટર ચાલુ કરી નિરાતે, આપણે કંઈ ઊભી ઉતામળ છે નહીં. તો આજનો વીડિયો અહીં સુધી. સારો લાગ્યો હોય લાઈક, શેર, કોમેન્ટ, subscribe કરવાનું ના ભૂલજો. તો મળી ફરીથી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય શ્રી રામ બધા મિત્રોને.
नहीं नहीं नहीं, सोचिए मत, subscribe कीजिए।